વલસાડના અબ્રામા ભાજપ કાર્યાલય ખાતે કારગિલ વિજય દિવસ નિમિત્તે વીર શહીદોને યાદ કરી ભાજપના પ્રમુખ હેમંત કંસારાના અધ્યક્ષસ્થાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તારીખ 26 જુલાઈ શુક્રવારના રોજ 4 કલાકની મળતી માહિતી મુજબ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી CR Patil, સંગઠન મહામંત્રી રત્નાકરજીની સૂચના માર્ગદર્શન મુજબ વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા પ્રમુખ હેમંત કંસારાના અધ્યક્ષસ્થાને જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આગામી ચૂંટણીઓ સંદર્ભે અગત્યની બેઠક યોજાઈ, જેમાં આવનાર વલસાડ, પારડી, ધરમપુર નગરપાલિકા, તાલુકા પંચાયતની યોજાનાર ચૂંટણીઓ અંગે મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને માર્ગદર્શન આપ્યું હતું. કારગિલ વિજય દિવસ નિમિત્તે વીર શહીદોને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ તબક્કે વલસાડ જિલ્લા ભાજપના મહામંત્રી શિલ્પેશભાઈ દેસાઈ, કમલેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.